મારી ઓ તારી એ તલાજી,
હા ફૂમતા કાકા આવો, પડો ના, જાવડી જાવડી સડો.
તમે તો ધાબો ચેવડો ચેવડા બનાવ્યા છે, મારું બધું સળીએ કહેતા નથી.
એ ફૂમતા કાકા હજુ સીડી એટલી ભરવાની બાકી છે હજુ.
એવું એમ?
હા એવી સડો.
એ મારી
હા
હાય,
ફૂમતા કાકા વાંચી સીધા આવો.
ના ના યાર, આજુ યાર એમને ભય પડ્યો તો.
અરે તમારા વજનથી કોઈ ના થાય, હોય સીધા આવો, ટેકા મજબૂત થી ન્યા છે. હું નહીં બેઠો હોય. અરે આ તો હાવ બીકુણ છો ફૂમતા કાકા તમે તો.
અહીંયા ભાઈ આ તો ફરમાસી અને આ તો કેવું છે ખબર છે? જો બેહો.
આ જો પણ હું આખો કૂદું તોય ફૂમતા કાકા કોઈ ના થાય.
હવે એટલે જો ઝાલાજી, હવે હું તમને વાત કરું, હું આવી રીતના અંભારી અંભારીને કેમ આવું છું ખબર છે? કે મારે બધું કદાચ છે ને મારે મરવાનું લખેલું હોય અને હું એકણ આવીને મરી જવું પડીને તો તમારે કાઢું દીજે.
હા એ ફૂમતા કાકા વાત સાચી હો, ગામમાં વાતો થાય કે ડોહો પેણી જઈને નડ્યો.
હા હા, શું ખોટું? અને નડો તમે આ ઘરમાં રહીએ નાખો કે ભાઈ હું એકણ તો ડોહો મરી ગયેલો છે.
હા એ વાત સાચી હો.
હાચું ખોટું?
મારે તમારા છોકરાને લેવું પડે હાર્યું.
હવે હાચું હાચું. એટલે હું શું કહેતો હતો કે મારું બેટું ભાઈ તમારું આયોજન મને ગમ્યું હો ભાઈ.
તાણ ફૂમતા કાકા હવે કેટલી ગળા વખા વેઠવાના.
હાચું હાચું ભાઈ, જો રૂપિયા વાપરવામાં નંબર આવતો હોય ને તો આખા ગામમાં તલાજીને
તે ફૂમતા કાકા આપણે કોઈ દાડો મુજી વેળા કર્યા જ નહીં.
નથી કર્યા.
તાણી
મુજી વેળા તમે કર્યા જ નથી. અલ્યા ભલા મને રાવણામ જઉં ને તો તમારી તો વાતો થતો હોય કે અલ્યા ભાઈ તલાજી એટલે તલાજીની કોઈ વાત ના થાય કે અહીંયાના ઘેર રાવણું હોય ને તો કોઈ દાડો એમ કે કોઈ વસ્તુની ખોટ ના હોય, સમજ્યા?
વાત સાચી છે ને ફૂમતા કાકા.
આ પેલો બલ્લુ માર્યો છે,
ફૂમતા કાકા તમે એની વાત કરશો જ નહીં મારી જોડે.
થોડી વાત તો કરવા દો મને કે બલ્લુની મારી બેટું આ ઉભા તો કે
આ ફૂમતા કાકા શીલ્યો
અચ્છા અચ્છા અચ્છા. એટલે શું કહેતો ખબર છે કે આ બલ્લુ છે ને, બલ્લુની વાતો એવી જાતી હોય કે રાવણામાં મારું બેટું એનો નાની દૂધની થેલી લાવે ને કેટલા વાળી? અગિયાર રૂપિયા વાળી.
પેલી હોય ને એની
એ નાની દૂધની થેલી લાવે ને એ ધણી ત્રણ ટેમ ખાય દાડામાં, ત્રણ ટેમ એવી રીતના સળવતો હોય છે.
હવે બસો ગરમ દૂધમાંથી ત્રણ ટેમ.
હવે સવારમાં જોવા મારી વાતો પણ ચા મેલે બરાબર, પછી બપોરે હેરો એમ કે ચા પીવે અને પછી હોજના વધુ ઘટું જે હોય ને એની ચા બનાવી. એટલે કેવી રીતના સેટિંગ કરતો હોય છે?
ફૂમતા કાકા હીરો સોપડી ચીડી જેવો છે.
ઝોપડી ચીણી જેવો છે. આ ના સુધર્યો તો ના સુધર્યો મારો છો. લ્યો
આ તો દૂધની એમને ઠેલી પડી હોય ને તો સાટીને સલવે એવો છે.
સાચી વાત છે.
તાણી
અને આવો આવો તમે, હું શું કહેતો ખબર છે કે એના ઘરમાં એક ટીવી છે, બરાબર?
ક્યાં લાયો ટીવી તે?
એનો લાયો છે, બરાબર. મારો તો છોકરો એલઈડી લાવ્યો છે, બરાબર, આવડી મોટી લાવ્યો છે.
તમે લાયો છો?
હવે છોકરો લાવ્યો છે, બરાબર બરાબર.
સારું કહેવાય લ્યો, હમાસાર તો વાત હોય.
હવે હવે અત્યારે તમે જુઓ ને તો અમે એક દાડો કીધું કે ભાઈ તું એ ટીવી લાય, અને છોકરાને કીધું છોકરાને રાજુ સાહેબ આપણે એમ તો શું કે ખબર છે કે મારે તો ટીવી છે ઘરમાં કઈ એલઈડી.
ઓ
અલ્યા ભાઈ આવડું ચોકડું પેલું મોબાઈલ જેવડું પીછે વળગી ગયું છે ને વળી પાછા શું કહે કે મારે એલઈડી છે. અલ્યા એને એલઈડી કહેવાય?
પણ એના માટે તો એલઈડી જ કહેવાય કી.
પણ આવા ને આવા હું કહું ચો ઉઠી રહેવાનું. અને તમારું આયોજન જોજો, બે ધાબા કર્યા આમ અકડ બમ એમ કેમ આખી જેમ આમ પછી તારી વાર ઉઠ્યું હતો ના આવે.
ફૂમતા કાકા આમાં કેવું છે ખબર છે? હવે ચેડે છોકરાને જોવું ના પડે, આખો દાડી ખર્ચા નહીં કરવાના, ખર્ચો એક વખત દાબીને કરી દેવાનો.
હા ના જવું ના જવું પડે. તમે યાર મોને એટલે તમારી જો ગોમમાં વાતો છે ભલામણ.
તાણી
એટલે હું શું કહેતો હતો વાપરો, મારે થોડીક ખીલ્લો જોતી.
શું કહો, છેલ્લો જોતી હતી?
ઓય
જો ના છે ફૂમતા કાકા, લઈ જો ને તમે તાર.
ના એટલે જ તમારી પાસે ના
અમે આટલી હવે જો કોમ પટી ગયું ને વધી છે આટલી.
એવું ના ના બરાબર છે.
હા હા લ્યો આ કાગળ કાઢો એમ કરો માહિતી. બરાબર. હા
મેં ચાલો જી એટલે હે થોડી હાલો ચાલો જી એટલે ભલા મોને બોય બોય.
ચાલશી? હાલો બીજી. ફૂમતા કાકા શું લઈને આયા હતા ને શું લઈને જવાના છો?
હા વાત સાચી છે કે એમાં એવું થાય કે તમે સિલ્લો લઈને આવ્યા હતા ને અમે સિલ્લો લઈને જવાના હતા.
હા
ખાલી હસું છું હસું ખાલી. લો તાણી દાદાજી હવે આજુ
બેહો, છોકરો ચા લઈને આવતો છે.
ના ના હવે સા તમે પીજો બરાબર. અને થોડોક થાક લાગ્યો છે, ગામમાંથી હટતો હટતો આવ્યો.
ના ના વાત હાચી. આમ કોમ કેવું છે કો ઘરનું? જોરદાર છે ને?
ગામ એટલે ભલા મને જબર જબર એમ કે આવું ના પડે
ફિનિશિંગ જોરદાર છે. અને તમારે તમારે જરૂર પડે ને કોઈ દાડ ધાબુ ભરવું હોય ને તો મને કહેજો, આ કારીગરો જોરદાર છે પાછા.
એવું છે.
ઓવે
કશો વાંધો નહીં, તો કે આવું હતો ને.
અને વ્યાજબી ભાવમાં કરી આલছি.
સારું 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 સારું.
હા
ઓ બલ્લુભાઈ,
ઓ બાપુ કાકા આવો.
ઓવે
વળી તમારો વળી અમારું કોમ પડ્યું, ભૂલા પડ્યા છે અમારો વગડે.
કોમ તો પડ્યું છે, પણ ખરેખર હું જો ગોમમાં જઉં છું ને એ માણસોની હારી જ હાલત છે.
ચમ?
કોળિયા લઈને લાકડા જ ફાડતા હોય છે.
પણ મફુકા હું તો લાકડા જ નહીં બોલો.
જે પૈણ્યા એ જ હું, બાકી જે નહીં પૈણ્યા ને એને કોઈ ચિંતા નહીં. એને એમના વાયરા છે.
એવું નહીં, એ બધી વાત જવા દો. બોલો શું કોમે આયા હતા કહો?
બાઇક જોતું તું કલાક ભર્યું હોય
બાઈક એટલે થોડા તમે લેટ પડ્યા, હાલ જ રકીડો લઈ ગયો.
ચા. હા હા હા, મારે મારું છે તાત્કાલિક કોમ છે, જરૂરી કોમ છે, અને આજે હવે બાઇકની જરૂર પડી.
હવે એક કામ કરો, કલાક બેહો, રકીડો હાલ જ આવશે.
હોભળો મારી વાત, કલાક બેહવામાં મારે ટાઈમ જ નહીં, હાલ જરૂરી કોમ છે મારે પાટણ.
ચમ વળી પાટણ શું કામ છે?
પાટણ પેલા તલાટી સાહેબ આવે છે ને, જે પેલો મારે પલોટ પાસ કરાવવો છે.
બસ તમે ત્યાં તમારું કરે છો. આ મેં પેલું રેશન કાર્ડનું તમને કઈનું કીધેલું, લગીરે તમે કામ કરો મારું.
હવે બલ્લુભાઈ એક કહેવત તમે કદાચ હોભળી છે કે એક ડોહોબા જાતા હતા જાત્રાએ.
શું કહેવત?
ચો જાતા હતા?
જાત્રાએ.
જાત્રાએ જાતા હતા ને એટલે બધું આખું ગોમ ચેડે એને મેલવા આવ્યું હતું. અને એ વખત એક ડોહોબાએ કીધું, બધા એ કહેતા હતા કે ડોહાબા તમે જાત્રાએ જાઓ છો એટલે મારા છોકરાને ઘૂઘરો લાવજો. હોભળી છે કદાચ તમે? પણ એ બધાને મગાયો એટલે એક ભાઈ આવ્યો એટલે દસ રૂપિયા કાઢી ના લે, લ્યો ડોહાબા મારા છોકરાને ઘૂઘરો લાવજો. એટલે આ ઘૂઘરે કોણ રમે?
બસ હવે કોઈ કીધા જેવું નહીં. પૈસા મેં તમને ના પાડી.
હવે હોભળો મારી વાત કે કદાચ હું સેવા કરું, તમારું ટોપું કરું, પણ પૈસા તો તમારે કાઢવા પડે કે.
અલ્યા ભાઈ એવું ના હોય મફુ કાકા, હવે કુટુંબમાં પાંચ દસ રૂપિયા ગાહો એમાં હું તમે નવે કરો છો?
હવે એ તો ઘાસી જાવ, આપણી રિક્ષા ભાડામાં ઘાસી જાવ, કદાચ નાસ્તા પાણીમાં ઘાસી જાવ, પણ એ હોભળો મારી વાત કે જે બીજો દસ હજાર પંદર હજાર ખર્ચો થતો હોય ને તો પછી તમારે ઘરમાંથી થપ્પીઓ કાઢવી પડે.
લ્યો તમે એટલા કોમમાં તમે આવું કરો છો, કોઈક દાડો સાહ લેવી તમે ના નહીં પાડતા. લ્યો સાહ દૂધ ને
બલ્લુભાઈ હોભળો મારી વાત, સાહ અને દૂધ ને મરસા મેઠાનો વ્યવહાર આખો અલગ આવે અને આ વસ્તુનો વ્યવહાર આખો અલગ છે.
જેમ મારું બેટું કોઈ દાડો અમે તો પાછું માગવાય નહીં આયા.
અને અત્યારે એક વસ્તુ એવી થઈ ગઈ છે, જે સિસ્ટમ થઈ ગઈ છે, ગમે તે મૂકું છું, ગમે તે અધિકારી હોય પણ એના ખીચા ગરમ જો સુધી ના કરે એટલી ઘડા આપણું કામ થતું નહીં.
સારું એક વાત કહું તમને, જો એટલો બધો તમારો રૂપિયાનો પાવર હોય ને તો બાઇક લાવી દો, કાં કોકને માગતા ફરો છો.
હા કહો. ના ના, એ તમારે કેવું જરૂરી કામ છે, પણ હોભળો મારી વાત, મારે બાઈક બે છે છોકરા, એ બે છોકરા લઈ ગયા છે, એક છોકરો નોકરી જાય છે ને એક કોલેજ ગયો છે.
ચો બેસે માગવા નહીં પડતા? તો મફુકા મેં તમને કોમ કીધું તો તમારે આવું કીધું ના બોલાય,
હું જીધું જ બોલું છું કે હોભળો, અત્યારે બલ્લુભાઈ કોઈ ઘર બાળીને તીરથ કરે નહીં કે અમો અમે સેવા કેમ્પ ખોલ્યો નહીં.
તો તમારે એ કોમ નહીં જ કરવું.
હોભળો મારી વાત, તમે તાર સવારે આવો અને મારા ઘેર પૈસાની થપ્પી પંદર હજારની આલી દો, તમારે જે કામ કરવું છે થઈ જાય.
પૈસા તો હાલ હોય તો શું હતું જ,
તો પછી તાર હું ચી રીતના કરું કહો?
તમારા પૈસાની તો રોમેણો જ છે.
તો ઇતિહાસમાં ચોય લખાણું છે કે કોઈને ઘર બાળીને તીરથ કર્યા?
એવું ના હોય, કુટુંબમાં તો ગહાવું પડે.
પણ ગહાઈએ કુટુંબમાં તમે કહો લ્યો હેડો, તમારા છોકરાને જોન જોડો, સવારથી તમે કોહાન તો તૈયાર થઈ જા.
ભાઈ અમારા છોકરાને જોન જોડશે ને એ દાડા તમારે કહેવું નહીં પડે.
તો પછી કુટુંબ તો એમાં બધેલું હોય બલ્લુભાઈ, ઓમાં ના હોય. જા, આ તો સરકારી જે કાગળિયા હોય ને જે તે એ બધા પટાવવા માટે પૈસાનો ઉપયોગ કરવો જ પડે. ગમ
હા તે તમે તાર કરો, અને અમે અમારા છોકરા વખત તો રૂપિયા વાપરવાના છીએ, હાલ ભલે અમે ભેગા કરતા.
હોભળો મારી વાત કે આપણે એક ઝેરોક્ષ કઢાવવા દે ને, કારણ કે ટૂંકમાં તો દસ રૂપિયા થાય.
હા, એ હું બધું સમજી ગયો કે તમે રહ્યા ને આ કુટુંબમાં તમે તમારા છોકરાનું જ કર્યું, તમે બીજાનું નહીં વિચાર્યું.
ના ના, હું સેવા જ કરું છું. અત્યારે હું
અમે કાકા ભાના ભાઈ થઈ એનો મતલબ એવું નહીં કે આપણે કોમ ના કરીએ.
અત્યારે જો આ ખેગારજીનો પ્લોટ મારે પાસ કરાવવાનો છે, પણ ખેગારજી રૂપિયા વીસ હજાર મને આલી ગયા છે.
આ
તમે તાર આલી દો વીસ હજાર રૂપિયા હવારે આલી દો, તમારે પ્લોટની ખમણ મજા. લ્યો બે, હવે મારે દાદો ટાઈમ નહીં.
કશો હા હા તમે તાર જો, અમારા તો કોઈ એવા પૈસા નાહી નહીં જતા.
ફૂમતા કાકા,
અહીંયા મફુજી આવો આવો.
હો શું ફૂમતા કાકા કોકનું કોક કોકનું કોક ખણખોતર તમે કરતા હોય?
કેમ
આ કીધું શું કરો છો?
અલ્યા ભાઈ મહેનત કરતા રહે ને તો પછી છોકરાને કોમમાં આવે એમ મોસા, સમજ્યા?
હા એ તો બરાબર છે, પણ હું શું કહું છું કે ફૂમતા કાકા બાઈક આલો ને કલાક ભરી.
હે બાઈક જો છે
ઓય
એ મફુજી લઈ જાઓ તમે તાર બાઈક, તમારા માટે કોઈ દાડો ના પાડી નથી અને પાડવાનો નથી, બરાબર? અને આ ભૂમતાજી છે ને દિલદાર માણસ છે, બરાબર?
હા એ તો દેખાઈ આયા.
તમે તાર લઈ જાજો પણ પેટ્રોલ ભરાઈ જાય
હા હા ફૂમતા કાકા પેટ્રોલ ભરાઈ દે, એમાં શું છે? લ્યો હડો.
નથી, એટલે નથી
હા ઓહો
એટલે બાકી હું ના તો ના પાડું. લઈ જો આ સાવી લઈ જો મારે, બાકી છે ને ના તો હું ના પાડું કોઈ દાડો, કોઈ માણસને ખોટું નહીં લગાડે.
ઓ તારે મારો ઓળશો આ ડોહો કેટલો ચીપાડી છે, આ ટોકું એટલું બધું ભરેલું છે, ખરેખર દિલ્હી સુધી તો ઓમો થઈ રહ્યું નહીં, પણ આ ડોહો કેટલું ના પાડે છે. હે ફૂમતા કાકા,
જો બાપુજી આપણે જાય ને આપણે જેવા માની છીએ ખબર છે આપણે આપણે હા હા
એ ફૂમતા કાકા અભળો મારી વાત, તમે ગરગડી પાડો છો કોકની વાત તો અભળો.
તો શું
કીધું તમે ના પાડો છો, આ ટોકું તો પેટ્રોલનું ભરેલું છે.
હા હા નથી ભરેલું ભાઈ, આજુ કહું હે
અરે ફૂમતા કાકા આ જુઓ, આ જુઓ, દિલ્હી સુધી તો કદી એર નહીં આવે એટલું પેટ્રોલ પડ્યું મને.
નથી નથી.
હા ફૂમતા કાકા ના પાડવી ના પાડી દો ચોખ્ખી.
અહીંયા ભાઈ મારે તમારે યાર અપમાન ના કરે તમારે જેવો માણસ.
ફૂમતા કાકા તમે ગોળે વેટી નાખો, જે કહેવું ધારમાં ચોખ્ખું કહી દો. આ અભળો મારી વાત, મારા મને તો પેલો બલ્લુ કાળિયો નહીં, મેં કીધું હીરો એકલો જ આર્યો આવો છે મતલબી, પણ ખરેખર તમે મતલબી જ છો.
હા બાપુજી પેટ્રોલ નથી.
ફૂમતા કાકા એ તો હું બધું સમજી ગયો, મને ખબર પડી છે કે માણસ છે ને ખરેખર ગરજનો હિયારી જ હોય છે. જે ટાઈમે હોકડા આવે ને દાડે ગધાડાને બાપ કેવા તૈયાર થઈ જાય છે, ચેડે ચેડે ભમતો હોય છે.
આજે ના આવે વાત કરો, રૂપિયા સો રૂપિયા થઈ ગયા પેટ્રોલના વાત કરો છો તો કોણ શરમ રાખે?
તે સો રૂપિયા કીધા હોત તો હોના બહી આલો, પણ આવા મોહલા ના કઢવરોય.
ના
હા નહીં જોતું તમારું બાઈક લઈને ફરતા હેડો માથે બોધીને, અમે તો બસમાં જતા રહે.
હજી જતા રહો જતા રહો વાત કરું.
હા ઓ તારી આવા વળચા ના થઈ ગયા કોરા માટલા જેવા.
હજી એ તો થવું પડે ભાઈ, સમયને અમુક મોન આલવું પડે એમ.
ફૂમતા આકા ગરજ રેતની પડે.
રેતની ગરજ પડે એવું ના સમજવું.
હા તે ઘણી ઘણી છે ને.
હા, એ મજરે નહીં આવે. જે દાડે જે રેતની જરૂર પડશે ને એ તમારા આગળ હોય નહીં હોય.
યાર તો ટ્રેક્ટરને ટોયલે મગાઈ આવે, ટ્રેક્ટરને ટોયલે મગાઈ આવે ભાઈ.
ટોલે ટોલે ઠલવશો તો આવી જે જરૂર પડશે ને એવી માટી તમને નહીં મળે એ દાડે.
સારું ભાઈ, જો નથી આલું ભાઈ.
હા હા, એમ
હવે જો
જોઈ લીધા તમને, કશો વાંધો નહીં. દારાહાર મને બાઈકની ના પાડી, પણ એક દાડો કુરીના ઘઉં જરૂર ભરી લે.
હરીબા,
બોલો જલાજી.
આવું લીધું ચમ?
પાટિયું પાટલી બનાવવા.
અરે પાટલી બનાવી હોય ને તો લાટીથી જઈને લઈ આવો છો. આવા હું સોરવેડા કરો છો?
ઓ જલાજી, માપે હો માપે.
એટલે એમાં હનું માપે?
ના, હું એમ નહીં કહેતો વસ્તુ તમારી તમે માજી કહો બરાબર, પણ સોર નાખો.
એટલે સોરજ કહું તો આ પૂછ્યા વગર લઈને હેડ્યા છો.
અરે પણ નહીં કોઈ, હું તો રાતે ચોરી કરવા આવ્યો, દાળ દીવે બધા હોમે લઈને હેડ્યો છું વસ્તુ.
હવે આગેલે મારા સેન્ટિંગ વાળા કહેતા હતા કે એક હથોડી ખોવાણી છે, એ તું જ લઈ જશે લગભગ તો.
જલાજી, મારું આખું ઘર પડ્યું બરાબર, ફેદીલો છો થોડી નીકળે તો હવે દસ લઈ આવ્યો તમને.
હવે એવું અમને નહીં આવડતું તમારા જેવું.
અરે આટલી વસ્તુ શું મુજી વેળા કરો તમે?
અરે મુજીવાળા, આ ચો વસ્તુ મારી છે?
અરે વસ્તુ ગમે એની વાત કરો, હું જવાબ આલો. ચમ
હવે મારા એ વસ્તુ લાવી તમને એરા ડાયરેક્ટ અમને એવું જ કે જલોજી એને ઘેર લઈ જાય છે,
આ હું તમને કહેવાનો જ હતો કે જલાજી તમારી હું પાટી પાટ
લઈ જા લઈ જા છેડે કહેવા આવો તો કણ.
હવે એકી વાત પોકવા જ નહીં દી કાઢ્યા.
શું શું લ્યા
એટલે ફૂમતા કાકા પૂછ્યા વગર આખું લાકડું નહીં હેડ્યા કે મારે પાટલી બનાવે એમ થોડું ચાલતું છે તાણે.
હવે
ફૂમતા કાકા પાટી લીધું આવડું ચકડું, એમાં શું પાટલી પાટલીની જરૂર હતી ને એટલે મારે.
એટલે પાટલી પાટલીની જરૂર હોય તો લાટીઓ ઓછી છે,
હવે તમે બે જણા આ તમારે બે કરથી હું મોટો છું બરાબર, મારી વાત સાંભળજો. જો હું તમને કહું ભાઈ હરીભાઈ, તમારી યાર તને આવી રીતના ચોરી કરાય નહીં બરાબર.
ફૂમતા કાકા પહેલી વાત તો સોરી નાખો, પૂછ્યા વગર કહો એ ચાલશે બરાબર, સોરી નાખો.
આયા પણ તાન બીજું તો શું કહેવાય તાન?
પૂછ્યા વગર સોરી જ કહેવાય તાણી.
ધણી આધારવાન તમે પૂછીને લઈ જો ને એ બે નંબરની વાત છે, એ ચોરી ના કહેવાય બરાબર. અને તમે આ યાર કોઈ આધાર નથી ને તમે હવે લઈને આવ્યા છો તો પછી આનું ભાઈ શું કહેવું હે?
આ તો ફૂમતા કાકા હવે શીખે બીજું કેટલું લઈ જાય છે અમને શું ખબર.
હવે જો હું તમને મારી જ એક વાત કહું, હું છિલ્લો લેવા આવ્યો તો બરાબર, તે હું આને પૂછીને લઈ ગયો તો ભાઈ સાચું કહું. હા
ફૂમતા અને ફૂમતા કાકા ઉપરથી મેં વધારે આલી હતી કે નથી આલી? કીધું પૂછીને પૂછીને લેવા આવ્યા લ્યો થોડી વધારે લઈ જાઓ.
ઓવે ઓવે. અને જો મારી વાત સાંભળો, આ ધલોજી રહ્યા ને, આ ધલાજીના આખા ગામમાં વાતો થાય છે કે આ ધલાજીનામાં કોઈ દાડો ભૂલ ના નીકળે કોઈ વાત.
પૂછીને લેવા આવે ને પૂછીને લેવા આવે એમ હું ના જ નહીં પાડતો કશાની.
હોભળો તાણ મારી વાત.
અને જો અને તમને બીજું એ કહું, હું આગળ છિલ્લો લઈ ગયો હતો અને હાલ પાછો ફેર વાયર લેવા આવ્યો હતો તો પૂછીને જ લઈ જાય.
વાપરો જલાજી, મારે તમારી વસ્તુઓ પૂછીને લેવી નહીં કે પૂછ્યા વગર લેવી નહીં, બરાબર? આ પડ્યું તમારે પાટિયું, દેતવા મેલો તમે તાર.
આ તો અમે મારું નહીં, સેન્ટિંગ વાળા તો લઈ જાય રે.
હા, ગમે એનું હોય દેતવા મેલો.
હું શું કામ દેતવા પેલું?
બરાબર, બાકી ચોરી ના કરાય,
જો હડો, જો લાઠીમાં જો ડાયરેક્ટ ગુજા માત ગાલતે જોર આવે છે.
ફૂમતા કાકા સોરી હવે ના કહેતા હો, હવે સોરી ના કહેતા.
બરાબર? હે,
હવે જો હડો
આ તો વળી ચોરી એટલે ચોરી જ ને.
હા, હું કા હળગતું હળગતું મકાન ભાડે રાખો ખોટું.
હા, હારું.
ફૂમતા કાકા બોલશો ને વાજે વધારે. હડો
હે જલાજી,
કેવડું ફૂમતા કાકા જોજો, કેવડું મોટું પાટી લઈને હેડ્યા જોજો, આવું તારા માવા લગી રે.
ઓ બાપાજી, આવડું મોટું પાટ્યું. અરે રે રે,
અને હમણાં એક હથોડી ખોવાઈ મને લાગે છે હારો જ લઈ ગયો છે. બોલો
એ તો છે, સાચી વાત છે. અને ના લે વસ્તુ કોઈ ના લે વળી કેમ?
કાકા, હવે મારો વર રાખવી પડશે ભાઈ કણ માશા નકા તો ટેકોય કાઢીને લઈ જાય.
હવે સાચી વાત, સાચી વાત છે ધલાજી. હવે તાર મારે જાજો ટેમ નથી અને હું એક વસ્તુ લેવા આવ્યો છું. આપણે સેન્ટિંગનો વાયર મને આલો.
લો પાતળો આવે.
હવે હવે મારે
ફૂમતા કાકા જોવો પડશે કદાચ વધ્યો છે કે નહીં હો, જોવું.
ના ના જુઓ જુઓ જોવું પડે ભાઈ. આ તો શું છે કે વસ્તુની વસ્તુની વાત છે એમ, જોઈને આવી હારી એમ. અને ધલાજી, આ ધલાજીની તો ભલા મને વાત ના થાય, આખું ગોમ એને વખોને છે. અને એ
ફૂમતા કાકા આ વાયર પકડ નતો એટલે કાપે એવું કોઈ છે નહીં, બરોબર? એટલે તમારે જેટલો બોધો એટલો બોધીને બીજો મને પાછો આવી જશે.
કશો વાંધો નહીં, મારે જે મજૂરી લેવું છે લઈને બીજો તમને પાંચ વાગ્યા, બરાબર?
હા
અને હવે મારે થોડુંક તમને કહેવું છે, થોડુંક તમને સાથ સહકાર આલવાનો કે જો ધલાજી, તમે મને સીલીથી મોડીને ચોકડી ઉઠીને ચોકડીથી મોડીને કોઈ પણ વસ્તુની તમે મને ના નથી પાડતા, બરાબર?
શું કેવો?
એટલે આપણે મારી વાત કરું કે તમારે કોઈ પણ વસ્તુની જરૂર પડે ને અડધી રાતે તમે તારે આપણું બાયણું ખખડાવજો, આપણે ઊભા છે,
હા એ તો ફૂમતા આગળ જરૂર પડશે તો આવશે.
બરાબર? ના તો ભાઈ કેવું સારું સાચું બોલ.
ના ના વાત સાચી.
જો તાર હું હેડું.
બે હું નહીં
ના ના હવે હેડું. અને તમે હો રાખો આ બધી.
માર તો અમે હું વચ્ચે નહીં કહું, માશા લઈ જાઓ પાટિયા ને એવું.
હવે સાચી વાત છે. હા એ મારી.
હા
હા જલાજી, ઓ જલાજી,
હો
તમારે અહીંયા તો ખરેખર કીધું ઠેઠ દૂર દૂર થી ભમરા સારો લેવા આવે છે.
ચમ
અને તેના ડોહો શું લઈ ગયા?
એ તો કે વાયર થોડો જરૂર હતો તો બોધવો છે તે લઈ ગયા.
પણ જલાજી આટલા બધા ઘર ખોયા કેમ થો છો?
ના ના બાપુજી હવે વાયરમાં હું ના પાડે.
જલાજી વાયરમાં નહીં, અત્યારે છે ને આ પબ્લિક બધી મતલબી જ છે. તમારા ફાઇન વસ્તુ લેવી હોય ને એટલે પૈસા બાપા કરે ને હાથ જોડે ને હારું હારું બોલે.
ના ના પણ ફૂમતો આ કોઈ એવા નહીં.
નહીં મનાતું તમે?
ના ના ફૂમતો આ કોઈ એવા નહીં.
તમને ના મનાતું હોય ને તો તમે તાર જઈને એના ઘેર જઈને વસ્તુ ખાલી એક માગો,
એમ તો એના પણ હોમેથી કઈ ગયા તમે તાર કે ગમે તે વસ્તુની જરૂર પડે ને તો અડધી રાતે આવજો તમે તાર.
વાપરો મારી વાત, વતાડવાના ને સાબવાના અલગ અલગ હોય માણસોને. તમે ખાલી નક્કી કરો, મારા કહેવા પ્રમાણે તમે એક વખત જો અને કોઈ બી વસ્તુ માગો તમે,
અરે મફુજી તમે કોઈ વસ્તુ માગો અને મન તો છે ને ઘોઘલા સુધી વિશ્વાસ છે, ફૂમતો આખો કદી મન ના ના પાડે, વિશ્વાસ જ છે ને તાણી.
વિશ્વાસ છે? વાપરો મારી વાત, તાણ હું કહું ને એ વસ્તુ તમે માગીને બતાવો અને જો લઈને આવો ને તો ગેરંટી હું આલું.
અરે હાલ લઈને આવું છું એમો.
લઈને આવશો જો તાણ એના ફાહણ જઈને તમે ખાલી બાઈક માગજો.
હા અરે બાઇક શું એને ફાડી હેલિકોપ્ટર હોય ને તો મને ના ના પાડે.
હા, એ તો એ તો જે છે એ તમને મને હેલિકોપ્ટર ઉપડાવે છે, બલૂન ઉપડાવે છે, જો તમે તાર ખબર પડી રહે.
હા તે હાલ જ લઈને આવું તમે તાર ચો હોય તો.
દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા તાણી પાસે મને ગળા સુધી વિશ્વાસ છે મોણાનો.
હાર હાર જો મારો ઓળશો ડાબડી મોટો મને બાઈક ની ના પાડી, પણ એવું લાકડે મોકડું વળગાડ્યું છે ને તે થોબડું તૂટે ગધાડાનું દોત પડે કૂતરાના, પણ ના ચેડો નહીં મેલો, એનો લાઈવ પ્રોગ્રામ રિયલ જોવો છે. લો હેડો.
ફૂમતા કાકા
અલ્યા દલાજી, યા તમારે જો આવવાની જરૂર હતી ભાઈ, વાયર તો હું પકડાઈ ગયો જ પડો
એટલે વાયર લેવા હું નહીં આવ્યો, મારે કારીગરનો ફોન આવ્યો તો કે મને લેવા આવો, તો કીધું બાઇક લઈને જઉં.
તાની. હવે હવે
બાઇક આલો હડો.
બાઈક લેવા અલ્યા ભલા મને દલાજી, જો મારી વાત, તમારે બાઈક લેવા આવે ને તમે તોય તમારે આટલી બધી તકલીફ નથી લેવાની.
ઓવે
મને તમે હોજ લે હોજ પકડાયો હોત તો બાઈકમાં ઠેઠ આલી દોત.
ના ના વાયથી કીધું સીધે સીધો લઈને હેડ્યો જઉં.
વાત સાચી છે.
ચાવી લાવો હડો ચાવી.
હે ચાવી એમ આલુ આલુ ઉપર તમે ત્યાં લઈ જાઓ.
હા
ધનાજી માટે કોઈ વસ્તુની ના નથી,
એ તો ફૂમતા કાકા મને વિશ્વાસ છે.
બરાબર? કારણ કે કોક મોને આપણું કોમ કાઢે તો આપણે આનું કોમ કાઢવું પડે, બરાબર?
હા વાત સાચી.
હું ચાવી લાવું હો.
હા ખરેખર આ ગામમાં કેટલા માણસો અદેખા પડ્યા છે. આ ફૂમતા કાકા ઉપર મને ઠેઠ ગળા સુધી વિશ્વાસ હતો કે ફૂમતા કાકા મને કદીએ ના ના પાડે, અને હવે ઠેઠ એને પગમ જઈને ઊભું કરું.
લો ચાવી ચાવી ચાલુ છે બાઈક તો મારું, એ આલ્યો, બરાબર?
હમ
બીજી તો શાંતિ છે ને?
હો શાંતિ શાંતિ.
બસ બસ તાણી.
ફૂમતા કાકા પેલું સેલ સ્ટાર્ટ વાળું રાખતા હોય સારું.
હે હવે હવે અલ્યા તારી એક મને હવે યાદ આવ્યું કે ખાલી થોડુંક પેટ્રોલ ભરી દેજો, નહીં મને ઓછું છે, બરાબર?
સેલ સ્ટાર્ટ વાળું શું ઓછું છે એમ?
ઓએ હેડે એવું નથી એટલે હો.
ફૂમતા કાકા ખખડે જ છે મોય.
હે હા, એટલે ઓછું છે એમ.
ખખડત છે. એટલે એટલા જ હું જઈને આવતો રહ્યો, મારે વધારે આઘું નહીં જવાનું.
હા, એટલે જલાજી કેવું છે ખબર છે? જો હું મારા કામ માટે બજાર જવા માટે હું હમો પેટ્રોલ રાખું છું, બરાબર? એટલે એટલું પડ્યું છે હાલ. એટલે તમે છે ને તમારે જે ફરવું હોય ને એ તમે ના ખાઈ દેજો ફરવું.
એટલે મારે એટલા બધા નહીં જવાનું ફૂમતા કાકા, મારે પેટ્રોલ પંપે ઠેઠ નહીં જવાનું, કોઈ ત્રણ રસ્તે જ જઈને પાછું આવવાનું છે.
હા હા, તો આગા થાજો તમે તારે ખાલી એટલું ના ખાઈ દેજો ફરવું, બરાબર?
એટલે મારે ટાઈમ નહીં ફૂમતા કાકા, એટલો બધો ટાઈમ નહીં એટલે બધે જવાનો.
હે એ તો લ્યાજો કોઈ દસ મિનિટ લઈ જજો, વાંધો નથી. જો જો
પણ ફૂમતા કાકા પેટ્રોલ નહીં ભરાવું, પેટ્રોલ નહીં ભરાવું.
હે દલાજી એ ના ચાલે, ના એ ના ચાલે યાર.
કેમ ફૂમતા કાકા?
જો આ બાઇકમાં પેટ્રોલ મારે ફરવા માટે હું રાખું છું અને તમારે ન તમારે ફરવું હોય તો તમારે ભરાવવું પડે, બરાબર? એટલે
તો આ તો ફૂમતા કાકા પછી રિક્ષામાં ના જાય,
જો ભાઈ આપણે નાનીથી પાડી હો, આપણે ચોખ્ખું કહું તમને, આપણે
પણ ના પાડવાના ઝઘડા ના હોય ફૂમતા કાકા.
યાર એવું થોડું હોય યાર.
તાણે પેટ્રોલ ભરીને લઈ જાઓ, પછી દિવાળી સોંપી છે મારા બાઈકને.
હા લ્યો કહો ચાલેજી યાર, એવું થોડું હોય યાર. લઈ જજો તમે તારે.
તાણે આમ તો મોટી મોટી ફાડતા હતા કે અડધી રાતે મારે ઘેર આવજો, કશી વસ્તુ ના નહીં પાડું.
અમે હા અમે તો ના પાડી છે ભાઈ. અરે અને આમાં તમારે
ઓ દલાજી, પેલા કારીગર આયા કે નહીં આયા?
ના,
તો આવે તો કેવરાજો પેલું કુંડી વાળું યાદ કરીને. હો, શું હતું ચેમ આયા તા હોય?
બાઈક માગવા આવ્યો હતો, બાઈક માગવા,
હા, બાઈક માટે છે, લઈ લો. આ ચાવી પડી છે ને ખુલ્લી, હું તો કાકો ચો ના પાડે એવા છે.
પેટ્રોલ ભરાવાનું ના નહીં પાડતા, પેટ્રોલ કે ભરાવજો.
તો કઈ ના
હવે મારે ત્યાં રસ્તે પૂરતું જવાનું નહીં, થોડું જવું ને એમાં પેટ્રોલ ભરાવાનું મારે.
હા, હવે દલાજી તો તમને તમારી વસ્તુ એરિયા લઈ ગયા છે, તમે પેટ્રોલ ભરાયું છે તો પછી એ તો ભરાવવું પડે કે એને ભરાયું છે કે?
અમે તો શીલી શીલી જેવી વસ્તુની ના નહીં પાડી.
હજી તો તમે આવો, અમે તમને જિલ્લો આલીએ, બીજું શું ભાઈ? પેટ્રોલ તો ભરાવવું પડે ને યાર. અમે અમારે ફરવા માટે રાજુ હોય પછી તમને થોડા આલીએ યાર.
મફુજી એ વખત તો મોટી મોટી ફાડતા હતા કે તમે તાર અડધી રાતે મારા ઘેર આવજો, કોઈ પણ વસ્તુની જરૂર પડે ને તમે તાર લઈ જવાની લ્યો.
હવે માફુજી મારી વાત સાંભળો, મેં હોય ને અડધી રાતનું કીધું તો તમારે અડધી રાતે આવવું પડે ને યાર. તમે દાડે જીવે આવીને બાઇક માંગો કોણ આવે કાકા?
હવે તમે દાડે દીવે ફરી જોઈએ, અડધી રાતના શું હાલે?
હોભળો દલાજી, કે મારી કરેલી ભવિષ્યવાણી જો હળવી પડે ને તો દાડો છે ને હમણાં ઉગતો તો હમણાં ઉગે દાડે.
તાણે
હું ઓળખું છું આ ડાબડી મુઢા ડોહા નહીં
હે
કે ગરજના હિયારી ડોહો છે યારે.
આ
તમારું ઉપરાળું લઈને તો હું વાયન થોડું બોલ્યો, કીધું ફૂમતો જીવા નહીં, મારા માટે જીવ આલી દેવા છે.
આ હમ
કેમ કે પેલા ઘુઘર મન્યાળાની ઘોડ ત્રણ વખત તમારા ઘર આગળ મેં ગળતા જોયા ને એટલે મારે કહેવું પડ્યું તમને.
એ વખત તો કેવું શું કરે, મને કેવો પાણી સડાવ ધમાલ દલાજી તમારી વાત ના થાય, તમે તો ઓમ ને તેમ ને એવી તો વાતો કરતા હતા. આઈ આઈ વાયર નહીં આલો, ઓર રાખો.
એ ઝાલાજી ઝાલા, હે અલ્યા મારે બોઢું બાંધવાનું છે.
લાવો મારે પેલી શીલ્યો લાવો, હળો. નહીં આલો, નહીં આલો વાયર. હો બાંધવાનું જો જે સાતું લાઈન બાંધજો.
હે
શીલ્યો લેતા આવજો હળો.
પણ તો હોય તમે તો આડા પડો છો, મને મારી મારી જીભ તો જાય છે અમને.
વાપળો મારી વાત, તમારી જીભ મૂકું છું કે પેલા પોદલામ છો જાતી, પણ વાપળો મારી વાત કે કોક વેટ ગહાતું હોય ને તો આપણે હાથ ગહાવું પડે. હરમની વસ્તુ કોકની ના વપરાવરાય.
હજી પણ એ તો અમે કહે અમાર તા
આ ઉપડ્યા તરત માજીન લાયા, આ ઉપડ્યા તરત માજીન લાયા. જાજો હમણાં બજારમાં વસ્તુ લેવા, આટલો વાયર ઉભળો થઈ ગયો, આટલો કટકો આ બજારમાં લેવા જાજો
ભાઈ પણ ટાયર અમારે નથી કહા, અમે આખું બાઇક તો કહા છો.
તો ધણી પછી આખું ઘર તો કહી ગયો તો એનાથી પછી કેવું બીજું ગહાવાનું.
મેં મફોજી કોઈ વસ્તુની ના નહીં પાડી, તો તમે તાર જે જોવો ને લઈ જાજો.
અને તમે ભલા માણસ ત્રણ પૈસાનું તમારું બાઇક છે, એમાં તમે કહો છો કે પેટ્રોલ નાખજો ને આમ કરજો.
હવે રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયા આલ્યા છે.
ઓભળો, પૈસાની કોઈ કિંમત નહીં, પૈસાને કોઈ ઓળખતું નહીં, સંબંધને ઓળખે છે.
એ તો ભાઈ આ તો જમાનો હોય હોય એટલે પછી
અને માર ફાયણ આવીને તો પેલા બલ્લુની મોટી મોટી વાર્તા વાતો કરતા હતા કે એક દૂધની ઠેલી લાવે છે, આમાં તો કે દહીં કરે છે કે ચા મેલે છે. એટલે તમે તો એનથી જેલા છો.
આજે બીજું શું કરીએ અમે? ચા પાઈએ લો હાલો બોલો.
હવે ચા તમારો પીધેલો જ છે, આવા ચીપારી માણસોનો ચાય ના ઉગે.
આ તો ખાલી મોઢે સરસ્વતી વસી ગયા, બીજું કઈ કશું નહીં, ખાલી બોલતા આવડી ગયું છે.
બસ બસ બોલતા આવડ્યું છે. આ તો નહીં કહેતા કે કલર કરીને કોમ્પ્યુટર જીતી જાય રે.
અરે એ તો ભાઈ ગો એ તો ગોડા નહીં આવડે બોલશે તો.
ઓહો, તમે ગોડા નહીં, તમને કને કીધા ગોડા?
સારું ભાઈ જો અમારી વાયર નથી લેવું ને કશું નથી લેવું, જો તમે જો
હા, તે લઈ લો હિસાબ તમારો જે થયો હોય વસ્તુ આલી હોય હિસાબ કરી દો.
તો શિલ્યાના પૈસા લેજો, સો ગરમ શિલ્યો આલી હતી, દોઢસો રૂપિયા થાય.
બીજું કોઈ લઈ ગયા તા?
ના એટલું જ, બીજું નહીં, આ બે વસ્તુ જ લઈ ગયા હતા.
આ તો ખરેખર તમને વહેલા ચેતવ્યા ના કે આ તો ઘણું ખરું લઈ જોત.
હવે તમે
નતું કીધું કે લેપેલું હોય તો પોળાઈ લઈ જોત પોટકો બધી.
હવે તમે ગરીબની હાલ લઈ રહ્યા છો.
ઓહો, ગરીબ છો, ગરીબ છો તમે, પૂછે મારો છો? ગરીબ હોય તો લ્યો હેડો મારા હંગાત રોડની સડક પર બેહો. ગરીબ છો
એ
વાટકો લઈ
વાટકો લઈ.
એવો ગરીબ નથી હું.
ઘર વગણે બાઈક પડ્યું છે ને કે હું ગરીબ છું.
ઓપડો દલાજી, કંઈક માણસો મોટી મોટી ફેંકતા હોય છે કે મારો ઉપયોગ કરી લેજો, આમ કરજો, કંઈક નહીં કહેતા હોતા કે અડધી રાતે મારી વાકળ ખખડાવજો, પણ ખરેખર આવા માણસોને પહેલા આજમાઈ લેવા.
એ તો હવે મને બધું બંધ થઈ ગયું.
હા, કેમ કે ફેરવાર તો એનો વિશ્વાસ ના થાય.
હારું ભાઈ તમારે દોઢસો રૂપિયા લેવાના છે.
આ લેવાના જ છે ને, લઈ લેજો.
અરે આલી દેવ.
લાવો ગાડો, લાવો દોઢસો રૂપિયા.
આ તો છોકરો આવે છે, છોકરો આવે છે.
હા, તો પછી વ્યવહાર છોકરાના હાથમાં છે તો આટલી બધી પોટકી છે માથે ઉપાડી ફરતા હેડો છો ફોરઈની.
દોઢસો રૂપિયા ના આલે તો શિલ્યો જો સોડી છે ને બધી ગાડી જાય.
હા, મારું SB HINDUSTANI. હા.